dhoran 9 vishay sanskrit path 17 Acharya Charak Achary charak swadhyay swadhyay. પ્રશ્ન 1. વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. 1. ચરક સંહિતાયાः પ્રકરણેષુ કતિ અધ્યાયાः સન્તિ? ઓપ્શન ક 120, ખ 122, ગ 100, ઘ 210. જવાબ છે ક 120. 2. હિતાહાર વિહાર સેવી નરઃ કીદૃશો ભવતિ? ઓપ્શન ક અરોગી, ખ વિદ્વાન, ગ આપ્તોપસેવી, ઘ બલવાન. જવાબ છે ક અરોગી. 3. જ્વરઃ ઇતિ શબ્દસ્ય અર્થઃ કઃ? ઓપ્શન ક ઝવેરાત, ખ તાવ, ગ જરાક થોડું, ઘ જસ એટલે કે ડાહપણ. જવાબ છે ખ તાવ. 4. ઉચિતઃ ઇતિ શબ્દસ્ય વિરુદ્ધાર્થઃ કઃ? ઓપ્શન ક નિશ્ચિતઃ, ખ અરુચિઃ, ગ સુચિતઃ, ઘ અનુચિતઃ. જવાબ છે ઘ અનુચિતઃ. 5. રાગરહિતઃ ઇતિ શબ્દસ્ય સમાસ પ્રકારં લિખત. ઓપ્શન ક ષષ્ઠી તત્પુરુષ, ખ દ્વિતીય તત્પુરુષ, ગ તૃતીયા તત્પુરુષ, ઘ પંચમી તત્પુરુષ. જવાબ છે ગ તૃતીયા તત્પુરુષ. 6. કુત્રાપી ઇતિ શબ્દસ્ય યોગ્ય સંધિ વિચ્છેદમ દર્શયત. ઓપ્શન ક કુત્રા પ્લસ અપી, ખ કુત્ર પ્લસ અપી, ગ કુ પ્લસ તત્ર પ્લસ અપી, ઘ કુ પ્લસ ત્રાપીપી. જવાબ છે ખ કુત્ર પ્લસ અપી. ત્યાર પછી પ્રશ્ન 2. એક વાક્યેન સંસ્કૃત ભાષાય ઉત્તરમ લિખત. 1. આચાર્ય ચરકસ્ય કઃ ગ્રંથઃ સુપ્રસિદ્ધઃ વર્તતે? ઉત્તરમ ચરક સંહિતા નામ આચાર્ય ચરકસ્ય ગ્રંથઃ સુપ્રસિદ્ધઃ વર્તતે. 2. ચરકસ્ય ગ્રંથે કસ્ય વ્યાખ્યાनं વર્તતે? ઉત્તરમ ચરકસ્ય ગ્રંથે સહસ્રદ્વયम् ઔષધયોગાનાં વિસ્તૃतं વ્યાખ્યાनं વર્તતે. 3. ઔષધસ્ય આવશ્યકતા કદા ભવતિ? ઉત્તરમ યદા રોગઃ શરીરે પ્રવિશતિ તદા ઔષધસ્ય આવશ્યકતા ભવતિ. 4. સ્વાસ્થ્યે કस्य પ્રભાવો ભવતિ? ઉત્તરમ સ્વાસ્થ્યે વ્યવહારસ્ય પ્રભાવો ભવતિ. ત્યાર પછી પ્રશ્ન 3. રેખાંકિત પદાની આધૃત્ય પ્રશ્નવાક્યમ રચયત. એટલે કે લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી અને પ્રશ્ન વાક્ય બનાવો.
અહીં કૌંસમાં શબ્દ આપેલા છે કસ્ય, કેન, કહ, કસ્મે. 1. ચરકાચાર્યસ્ય ચરક સંહિતા નામકઃ સુપ્રસિદ્ધઃ ગ્રંથઃ વર્તતે. અહીં ચરકાચાર્યસ્ય શબ્દના નીચે લીટી કરેલી છે, જેના સ્થાને આપણે કસ્ય શબ્દ મૂકી અને પ્રશ્ન વાક્ય બનાવીએ. ઉત્તરમ, કસ્ય ચરક સંહિતા નામકઃ સુપ્રસિદ્ધઃ ગ્રંથઃ વર્તતે. 2. ચરકાચાર્યઃ ભારતે ઔષધ વિજ્ઞાનસ્ય પ્રવર્તકઃ ઇતિ મન્યતે. ઉત્તરમ, કઃ ભારતે ઔષધ વિજ્ઞાનસ્ય પ્રવર્તકઃ ઇતિ મન્યતે. 3. માનવેન સમ્યક વ્યવહારઃ કરણીયઃ. ઉત્તરમ, કેન સમ્યક વ્યવહારઃ કરણીયઃ? ત્યાર પછી પ્રશ્ન 4, વર્ગ સહિતમ અનુનાસિક પદમ લિખત. અહીં ઉદાહરણ આપેલું છે સંજાતઃ ચ વર્ગઃ સજ્જાતઃ, પરંતુ ત વર્ગઃ પરંતુ, તદાનીંતનમ ત વર્ગઃ તદાનીંતનમ, સંમિલ્ય પ વર્ગઃ સંમિલ્ય, અંગમ ક વર્ગઃ અંગમ. ત્યાર પછી પ્રશ્ન 5, અધોદત્તાનામ વાક્યાનામ ગુર્જર ભાષાયામ અનુવાદ કુરુત. એટલે કે નીચે આપેલા વાક્યોનું ગુજરાતીમાં અનુવાદ કરો. 1. આયુર્વેદસ્ય પ્રાચીનતમેષુ વિશ્વવિખ્યાતેષુ ચ ગ્રંથેષુ અસ્ય ગણના ભવતિ. અનુવાદ, આયુર્વેદના સૌથી જૂના અને વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથોમાં આની ગણતરી થાય છે. 2. અત્ર પ્રાયઃ સહસ્ત્રદ્વયમ ઔષધયોગાનાં વિસ્તૃતમ વ્યાખ્યાનમસ્તિ. અનુવાદ, અહીં લગભગ 2000 ઔષધયોગોનું વિસ્તૃત વર્ણન છે. 3. નિખિલમપી આયુર્વેદ સાહિત્યમ આચાર્ય ચરકસ્ય ઉચ્છિષ્ટમસ્તિ. અનુવાદ, આખું આયુર્વેદ સાહિત્ય આચાર્ય ચરકનું એઠું છે. 4. યઃ નરઃ હિતસ્ય આહારસ્ય વિહારસ્ય ચ સેવનમ કરોતિ સઃ રોગરહિતો ભવતિ. અનુવાદ, જે માણસ હિતકારી આહાર અને વિહારનું સેવન કરે છે તે રોગરહિત થાય છે. 5. યદા રોગઃ શરીરે પ્રવિષ્ટો ભવતિ તદા ઔષધસ્ય આવશ્યકતા ભવતિ. અનુવાદ, જ્યારે રોગ શરીરમાં પ્રવેશે છે ત્યારે ઔષધની જરૂરિયાત હોય છે.